આગામી લોકસભા ચૂંટણીના ગણતરીના દિવસો બાકી છે ત્યારે રાજકોટમાં મતદાન પૂર્વે પોલીસ દ્વારા કડક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આગામી લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને કડક ચેકિંગ કરવામાં આવ્યું હતું અને ખુદ પોલીસ કમિશનર જિલ્લા પંચાયત ચોકમાં હાજર રહ્યા હતા. ચૂંટણી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી મતદાન પૂર્વે પોલીસ દ્વારા કડક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
છેલ્લા 2 દિવસ ખૂબ જ મહત્વનો દિવસ હોય. મંગળવારે આપણે ત્યાં ચૂંટણીના વોટિંગ છે, એના પહેલાં તકેદારીના ભાગરૂપે આજે સમગ્ર રાજકોટ શહેરમાં પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહી છે. તમામ બાબતો કે જેથી ચૂંટણીના માહોલમાં કોઈ ખલલ ના પહોંચે અને શાંતિથી લોકો આપના મત આપી શકે એ માટે પોલીસના પ્રયાસરૂપ આજે કામગીરી થઈ રહી છે. આ તમામ ક્રિટિકલ બૂથો.